નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે ગયા અઠવાડિયે જોયું ભાઈ ગુરુનું પિતૃઋણ જોયું, તો આજે છે ને આજે આપણે સૂર્યના પિતૃઋણ વિશે વાત કરીએ. માનવ જીવનમાં ઋણ એક એવી વસ્તુ છે કે જો એની સમજણ તમને પડી ગઈ, તમે એનું નિરાકરણ કરી લીધું તો જીવનનું દુઃખ ચપટીમાં દૂર કરી શકાય. પણ જો આપણે સમજણ ન પડે તો આપણે ગોથા ખાઈ ખાઈને પાછા આપણે ત્યાં જ આવીને ઊભા રહી જઈએ અને પેલું ઊંડા દરિયામાં ડૂબતા હોય ને એવું આપણે અહેસાસ આવે કે ભાઈ પાણીમાંથી નીકળવું કઈ રીતે. કોઈ કંઈ કહે, કોઈ બીજો કંઈ જુદી વાત કરે, કોઈ કે ભાઈ આ કુંડલીમાં વાંધો છે, કોઈ કે પિતૃદોષ છે. ને હવે તો કેવું આવી ગયું છે, કોઈએ કંઈક કરી નાખ્યું, કંઈક છે, તમારા ગ્રહો નથી ચાલતા, નથી તમને સાથ આપતા. આ બધી વસ્તુઓને આપણે એક સાઈડ કરી દઈએ. અત્યારે આપણે એની પર કોઈ વિચાર નથી. અત્યારે આપણે જોઈએ કે ભાઈ માનવ જીવનમાં જ્યારે એ માણસ પોતાની ઇજ્જત ગુમાવે છે, પોતાનું તેજ ગુમાવે છે, સામેનો માણસ એની વાત માનતો નથી, બાળક નથી, જીવનમાં કોઈ સ્થિરતા નથી, જીવનની શરૂઆત કરે છે અને શરૂઆતમાં જ ગરીબીનો સામનો કરવો પડે, એની જુવાની એને કામ નથી લાગતી, ત્યાં તકલીફ પડી ગઈ. કોઈકની સામે જઈને ઊભા રહી તો પેલો મોઢું બગાડીને કહે કે ભાઈ આ કાં અહીંયા આવ્યો એમ. તો આ જે બધી ઘટનાઓ છે ત્યારે શું કરવું? તો મિત્રો, આવા સમયે છે ને આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આમાં હજુ ઘણી બધી બાબતો આવશે. પાંચમું સ્થાન, આપણી કુંડલીમાં પાંચમું સ્થાન જોવાનું. પાંચમું સ્થાન સિંહ રાશિનું સ્થાન, સૂર્યનું સ્થાન. જ્યારે કુંડલીમાં સૂર્યને લગતો પિતૃદોષ હોય ત્યારે આપણે પાંચમા સ્થાનથી જોવો પડે. પાંચમા સ્થાનમાં કયા ગ્રહ આવે તો સૂર્યનું ઋણ લાગે? તો સૌથી પહેલો સૂર્યનો દુશ્મન શુક્ર, shani, rahu અને ketu, આ ચારમાંથી એક ગ્રહ પાંચમા સ્થાનમાં બેસી ગયા તો માની લો કે તમારી કુંડળીમાં સૂર્યનો દોષ લાગ્યો. આવો માણસ સામેના માણસને પ્રભાવિત નથી કરી શકતો, શારીરિક રીતે નબળો પડી જાય, જીવનમાં તકલીફ જ તકલીફ હોય, એને કોઈ માન સન્માન ન આપે, બીજાને મનાવવાની તાકાત એની પૂરી થઈ જાય, એના ઘરમાં જમીન દોષ હોય. હવે આ ઘટનાઓ ક્યારે બને? જ્યારે ઘરોમાં જમીન પર ચૂલા બને, તમારા આંગણામાં પ્રસંગોપાત ભઠ્ઠી બનતી હોય, ચૂલામાં આગ આવી, ભઠ્ઠીમાં આગ આવી, વાડામાં તમે આગ સળગાવો છો, તો એ જે આગ સળગી આગ સળગી એની ગરમીથી એ આગની આજુબાજુની જમીનમાં રહેલા નાના મોટા કીડા, જાનવર મરી જાય. આપણે આપણું કામ પૂરું કરીને એ ચૂલો બંધ કરી દીધો, એ થઈ ગયું, પણ જે વસ્તુ અંદર રહી ગઈ એ જમીન દોષ આપે. આકાશમાંથી રોશની સીધી ઘરમાં આવતી હોય, ઘરના છતમાં હોલ હોય ત્યારે આ દોષ લાગે. આકાશથી સીધો તડકો તમારા ઘરની છતમાં પસાર થઈને આવતો હોય ને ત્યારે આ સૂર્યનો દોષ લાગે. તો આ જે ઘટનાઓ છે ને એની પર આપણે ધ્યાન આપવાનું છે અને આવા દોષોનું નિવારણ તો લાલ કિતાબમાં આની સચોટ માહિતી આપેલી છે. પેલો શારીરિક રીતે નબળો પડતો જતો હોય, પાંચમા સ્થાનમાં શુક્ર બેઠેલો છે, શુક્ર સૂર્યની ગરમીથી બળ્યો, શારીરિક તાકાત એની ખલાસ થવા માંડી. તો આ જે બધી વસ્તુઓ છે તેને આપણે કેમ નથી સમજતા? એને સમજશું તો ચોક્કસ આપણને ફાયદો થશે. પિતૃદોષના નામે એટલી બધી પૂજાઓ થાય, એટલી બધી ક્રિયાકાંડો થાય, પણ એનો કોઈ ફળ ન મળે. પણ તમને પોતાને ખબર હોવું જોઈએ કે મારી કુંડળીમાં કયા ગ્રહને લગતો પિતૃદોષ છે. આ ઋણમાં છે ને એક મહત્ત્વની બાબત એ બને કે માણસને ખબર જ નહીં પડે કે મારા જીવનમાં બદલાવ ક્યારે આવ્યો. આમ એના મનમાં એમ આશાઓ ઉછાળા મારતી હોય કે બસ હવે હું કામ કરું, પૈસા કમાવું, મારા જીવનને માણું. અચાનક ગરીબી મળી જાય, અશક્તિ મળી જાય, કામ કરવાને લાયક ન રહે. આ દોષ આ રીતના પરેશાન કરે. કોઈ સરકારી કામમાં દંડ આવી જાય અને એ દંડ એવો ભરવો પડે કે ભાઈ એની મૂડી ખલાસ થઈ જાય, એની જિંદગી અવળા માર્ગે ચાલી જાય. આવા માણસને છે ને લીવરની બીમારી મળે, એની તાકાત એકદમ ઘટી જાય, મુશ્કેલીઓ પ્લસ થઈ જાય. અને આ સમયે એને એવું લાગે કે ભાઈ મારો એક હાથ દુખે છે, પગ દુખે છે, શરીરમાં કોઈ નાના મોટા પ્રોબ્લેમ છે. ડાક્ટરને બતાવો તો ડાક્ટર કહી દે કે ભાઈ એના લીવરમાં તકલીફ છે ને એને કારણે આ શક્તિઓ આવે છે. આ ઘટનાઓ ઘટે. આનું મુખ્ય કારણ છે પાંચમા સ્થાનમાં રહેલો સૂર્યને લગતો પિતૃદોષ. જ્યારે આપણે આ વસ્તુનું નિરાકરણ કરીએ ને તો આ બધી ઘટનાઓ આપણે દૂર કરી શકીએ, આ બધી પીડાઓને આપણે હટાવી શકીએ છીએ. હવે આ ઋણમાં એક ઘટના એવી પણ ઘટે, રોગને કારણે ડાક્ટર દલીલબાજી કરે કે ના ભાઈ એને આ જ રોગ છે. એક સામાન્ય દાખલો ગણીએ ને તો કે ભાઈ આને દાંતમાં પીડા છે, આના દાંત પાડી નાખવા પડે. દાંત પાડી નાખવાના, દાંત પાડી નાખ્યા પછી એને ચાવવાનો ખોરાક આપે. માણસની હાલત શું થઈ? દાંત નથી ને ચાવવાનું આવ્યું.
મુશ્કેલીઓ વધી જાય. તો ટૂંકમાં કહીએ ને તો આપણી જે જાણકારી છે તે ખોટી હોય અને આપણે બીજી દિશામાં ભટકતા રહીએ ત્યારે આ મુશ્કેલીઓ આપણી આપણને બહુ જ દુઃખ આપી જાય. આવા સમયે છે ને ઘણી વખત એવું બને કે ભાઈ તકલીફ બીજી હોય અને ડાક્ટરનું ડિસિઝન જુદું આવે અને એની પર ડાક્ટર કામ કરી નાખે ને પેલા માણસની આખી જિંદગી બરબાદ કરી નાખે. આ દોષ આવે ને ત્યારે જુવાનીથી શરૂ થઈને અડતાલીસની ઉંમર સુધીમાં માણસનું શરીર ખલાસ થઈ જાય, જિંદગી બરબાદ થઈ જાય અને એમાંથી જે મળનારી જે તાકાત કે જે છે ને એ ઝીરો થઈ જાય. હવે આ જે ઘટનાઓ છે જો આપણે એને જાણીએ નહીં, સમજીએ નહીં તો તકલીફ પડે. તો હવે આ જે ઋણ છે, સૂર્યનું ઋણ, સૂર્ય એ તો આપણી એનર્જી છે, સૂર્ય આપણું શરીર છે. તો આ જો સૂર્યનો દોષ છે, સૂર્યનો પિતૃદોષ છે, તો કુંડળીમાં પાંચમું સ્થાન જુઓ, ત્યાં શુક્ર છે, shani છે, rahu છે અથવા ketu છે, તો તમને આ દોષ લાગે. અને આ દોષનું નિવારણ ચોક્કસપણે આપણે કરવું જોઈએ. હવે આની જે અસર છે ને તે પહેલી વાત કે ભાઈ આપણા ઘરમાં ચૂલા બન્યા. હવે ઘણા બધા મને એવું કહે કે સાહેબ મારું તો પાક્કું ઘર, મારા તો ગેસના ચૂલા, હું કાં જમીન પર ચૂલો બનાવું? પણ તમારા કરતાં પહેલાં રહેનારો એ મકાન બંધાયું તે પહેલાં એ જમીન પર ચૂલા બન્યા, અસલ કાચું મકાન હતું તારે થયું. તમારે ત્યાં કોઈ પ્રસંગ આવ્યો, તમારા વાડામાં કે આંગણામાં ભઠ્ઠી બની ત્યારે આ ઘટના ઘટી ગઈ. તો આ બધી ઘટનાઓને આપણે યાદ કરવી પડે, એને સમજવી પડે કે ભાઈ કયા વખતે કાં શું થયું. આપણે એને નથી સમજી શકતા, નથી એનો તાગ મેળવી શકતા, તો તો આપણે એનો ઈલાજ કરવો પડે. અગ્નિથી બનેલો દોષ, આની અસર શું આવે? માણસ પોતાની જિંદગીમાં નબળો પડે, એની શારીરિક તાકાત ઓછી થઈ જાય, એની જે ઇમેજ છે બીજાની સાથે વાતચીત કરવાની કે એમાં એની અસર ઓછી થઈ જાય, એ સામેના માણસને મનાવી નહીં શકે, કન્વિન્સ નહીં કરી શકે, પોતાનું કામ જલ્દીથી કરાવી નહીં શકે, શારીરિક રીતે આ માણસ નબળો હશે. આવા માણસોનું વજન જનરલી ઓછું હોય. તો આ બધી ઘટનાઓ જે ઘટી એનું નિરાકરણ શું, એની અસર શું? તો સૌથી પહેલાં તો કે ભાઈ ઘરમાં ચૂલા બન્યા હોય તો આ બધી અસર આવે. આકાશથી છતમાંથી રોશની આવતી હોય, અજવાળું આવતું હોય તો આ દોષ બને. આ પણ નહીં આવવું જોઈએ. આ આવે છે તે ઘરોમાં આ વસ્તુ આવશે અને આનાથી નુકસાન થશે.
તો આની પર પણ ધ્યાન આપો, આવી વસ્તુ તમારા માટે બહુ મહત્ત્વની સાબિત થશે. હવે આપણે વિચારીએ કે ભાઈ આનો ઈલાજ શું કરવાનો? તો મિત્રો, સૂર્યથી બનેલો દોષ, અગ્નિથી બનેલો દોષ, સૂર્ય અગ્નિગ્રહ છે, તો સૂર્યના દાન થાય, સૂર્યનો યજ્ઞ થાય, સૂર્યની શાંતિ થાય, ચોક્કસ ફાયદો થાય. જો કોઈ સારા બ્રાહ્મણ પાસે સૂર્યની શાંતિ કરાવાય તો ફાયદો. સૂર્યના દાન, સૂર્યના દાનમાં ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર, આ વસ્તુ આપણે દાન કરીએ તો આપણે આમાંથી એ મુક્ત થઈએ છીએ. આવા માણસનો સ્વભાવ કેવો હોય ખબર છે? આવા માણસ સ્વભાવમાં કોઈ રીત રિવાજ નહીં માને. એને આપણે કહીએ કે ભાઈ આ છે તો કે ભાઈ હું કોઈની પર પેશાબ કરું. કિતાબે લખ્યું છે કે રીત રિવાજો પર પેશાબની ધાર મારવા વાળો માણસ હોય અને એનો સ્વભાવ જ એવો હોય ને એ આ જ કહે કે ના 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 હું હું એને નથી માનતો, એની પર હું તો પેશાબ કરું છું, મને એમાં કોઈ રસ નથી. પણ જ્યારે એનું દુઃખ જોઈ, દુનિયા જોઈ, એ પોતે જોઈ, ત્યારે એને ખ્યાલ આવે કે ભાઈ હું આ શું ભોગવી રહ્યો છું. તો આ જે ઘટનાઓ છે ને તેને તમારે કુંડળીથી જોવાની છે, ગ્રહોથી જોવાની છે, એની અસર, માણસનો સ્વભાવ, માણસના જીવનમાં કયા દુઃખ આવ્યા, એ કયો રોગ ભોગવે છે, આ બધી વસ્તુઓ તમારા પિતૃદોષથી જોડાયેલી છે. અને જ્યારે આપણે આને સમજીએ છીએ ત્યારે આપણે આવી ઘટનાઓમાંથી મુક્ત થઈ શકીએ છીએ. હવે આ જે મેં કીધું એ રીતના જે માણસ ભોગવે છે એ લોકોએ સૂર્યનો યજ્ઞ કરાવવો જ જોઈએ. નથી કરાવી શકતા તો વર્ષમાં બે વખત ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર દાન કરો, મંદિરમાં દાન કરો, જરૂરિયાતમંદને આપો. તમારા ઘરમાં જો આ રીતના ચૂલા હોય તો એ જગ્યાની માટી ખોદાવીને નવી માટી પુરાવી ને પછી ફરીથી આવી જગ્યા ઉપર આવા ભઠ્ઠી જેવા ચૂલા નહીં બનાવો. જમીનના ચૂલા હોય તો તેને બંધ કરો, એને ત્યાંથી માટી ખોદાવીને કાઢો. તો આ નાની મોટી ઘટનાઓ જો આપણે જાણીએ, કરીએ અને એની પર અમલ કરીએ તો ચોક્કસ આપણને ફાયદો મળે. પણ આપણે એને સમજતા જ નથી ને આપણે એને માનતા નથી, એટલે આપણે બધું ભોગવીએ. તો મિત્રો, પિતૃદોષ પિતૃદોષ સમજવાનો છે, જાણવાનો છે. નવ ગ્રહ, નવ ગ્રહનો અલગ અલગ પિતૃદોષ છે. બેસીને પૂજા કરવાથી કે નદીમાં નાહીને કપડાં બદલવાથી આ દોષો આપણે નિવારી નથી શકતા. મેં જોયા છે, કેટલાય લોકોને જોયા છે કે જે લોકો બહુ મોટી મોટી પૂજાઓ કરાવે પિતૃદોષની, પણ એને કોઈ ફાયદો નથી થતો. પણ આવા નાનકડા ઉપાય જે કર્મથી જોડાયેલા છે, કર્મની સાથે આપણે આ કામો કરીએ છીએ તો ચોક્કસ ફાયદો થાય છે. અને એને આપણે સમજશું તો આપણે એકસો ને દસ ટકા એનું નિવારણ કરી શકશું, એનાથી થનારું નુકસાન આપણે અટકાવી શકીશું. તો આપણે શા માટે ન કરવા એની પર ધ્યાન આપો અને આટલું જ ધ્યાન આપશો તો ચોક્કસ તમને આમાંથી સરસ મુક્તિ મળશે. તો મિત્રો, આ જે આપણા પિતૃદોષની શ્રેણીમાં આજે બીજું ઋણ આપણે સમજ્યા સૂર્યનું, બરાબર?
તો એની પર ધ્યાન આપજો. અને જો તમારા જીવનમાં આવી નાની મોટી તકલીફો હોય અને એનાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ અનુભવતા હો તો આ મેં ઉપાય આપ્યા છે એ ચોક્કસ કરો. સૂર્યનો યજ્ઞ, સૂર્ય શાંતિ, સૂર્યના દાન ચોક્કસ રીતે આપણા કરવા જોઈએ અને એનાથી ફાયદો થાય. આકાશમાંથી જો તમારે ત્યાં છતમાંથી રોશની આવતી હોય તો એને તાત્કાલિકપણે બંધ કરવું જોઈએ. આપણા ઘરમાં વાડામાં આગળ પાછળ જો ચૂલા બનેલા હોય ને આપણા ધ્યાનમાં હોય તો એ જગ્યાની માટી ખોદીને કાઢી નાખવી, નવી માટી ભરી ને એની પર પવિત્ર જલ છાંટીને પછી પાછું એને સ્થાપિત કરવું જોઈએ. આ રીતના આવા નાનકડા ઉપાયથી તમે તમારા જીવનમાં જે દોષ ભોગવી રહ્યા છો, પિતૃઋણ ભોગવી રહ્યા છો, એમાંથી તમારો છુટકારો અવશ્ય થશે. તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે મહત્ત્વનો સાબિત થશે અને મિત્રો ચોક્કસપણે હું તમને નવે નવ ગ્રહના ઉપાય આપીશ અને એના પિતૃદોષની સવિસ્તાર માહિતી આપીશ. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.